જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે અને ખેડૂતની જે ખેતરની મુલાકાત સાથે. તો આપણી સાથે કેટલા વર્ષથી આ જોડાયેલા છે અને કઈ રીતના જે પ્રોસેસ કરે છે, તો ફાર્મર પાસેથી જ જાણશું કે સીડ ટુ હાર્વેસ્ટિંગ કેટલા વર્ષથી આ કરે છે. શું નામ છે તમારું?
જય જવાન જય કિસાન. મારું નામ છે ડેનિશ દલસાણીયા, ગામ છે ભાયાવદર. હવે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ પ્લોટમાં આજે 3 વર્ષથી રોહિતભાઈ સાથે ક્રિશ ઓર્ગેનિક સાથે સંકળાયેલા છીએ અને એમની પહેલા વાપરતા છૂટક છૂટક 5 વર્ષ 5 વર્ષ થયા, પણ 3 વર્ષ થયા છે.
અને 5 વર્ષથી આ વાપરો છો. સીડ ટુ હાર્વેસ્ટિંગ 3 વર્ષથી આ કરો છો. હવે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરો છો તો બેનિફિટ શું શું મળે છે?
સીડ ટુ હાર્વેસ્ટિંગ આ ક્રિશ ઓર્ગેનિકથી આપણામાં હારે આવેલા છીએ ત્યારથી ખર્ચ પણ ઓછો લાગે છે અને બેસ્ટ ક્વોલિટી પણ થાય છે.
અને ડેનિશભાઈ, આ તમે જે પાયાથી માંડીને ટ્રીટમેન્ટ કરીએ છીએ આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ, તો ખેડૂતોને બતાવશો કે પાયાથી માંડીને કઈ કઈ એવી ટ્રીટમેન્ટ કરી છે તો આવી સરસની મગફળી છે.
હા,
આ મગફળી કેટલા નંબર છે
આ મગફળી છે આપણે રેનોની 38 નંબર મગફળી છે અને 61 દિવસની આજે થઈ છે મગફળી.
ને કેટલા દિવસની છે? 61 દિવસની થઈ છે. અને પાયાની અંદર તમે શું નાખેલું છે?
પાયાની અંદર અંગના ગોલ દાણાદાર ખાતર નાખેલું છે આપણે.
જોઈ શકો છો અંગના ગોલ, કેમ કે અંગના ગોલ, અંગના ગોલ રિઝલ્ટ આપણે કહીએ છીએ સોશિયલ મીડિયાના માધ્યમથી, હકીકત એવા જ મળે છે.
ના, બેસ્ટ રિઝલ્ટ છે અંગના ગોલ દાણાદારનું.
હા,
આમાં બીજો એક રાસાયણિક એક પણ ખાતરનો દાણો બીજો નાખેલો નથી, પાયામાં અંગના ગોલ્ડ જ નાખેલું છે.
કારણ કે તમે 3 વર્ષથી આ કરો છો એટલે રાસાયણિક ખાતરનો યુઝ તો ક્યારેય થતો ન હોય, બરાબર?
હા, નહીં,
તો હવે પેલા સ્ટેજ ઉપર તમે પાયાનું ખાતર નાખ્યા પછી મગફળી થોડીક ઉગીને કમ્પ્લીટ થયા પછી તમે શું પ્રોસેસ કરી છે?
ત્યારે બ્લેક પાવર ને સોઇલ ટેકનિશિયન એક વખત પિયત સાથે આપેલું.
આ બ્લેક પાવર છે ને, આ બ્લેક પાવર આપેલું છે અને સોઇલ ટેકનિક, આ બંને પ્રોડક્ટ નીચે પિયતમાં આપી છે.
હા, સોઇલ ટેકનિક આપેલું છે, એ પિયતમાં આપેલી હતી. ત્યાર પછી સ્પ્રે કર્યો ત્યારે રશિયન ફૂગનાશકનો સ્પ્રે કરેલો હતો. એમનું રિઝલ્ટ બેસ્ટ છે કે તમે જોઈ શકો છો આમાં પાંદમાં પણ ક્યાંય ડાઘ નથી.
ક્યાંય પ્રોબ્લેમ્સ નથી, તમે જોઈ શકો છો. નહીતર શું થાય, કાળી ફૂગના ઇશ્યુ આવતા હોય, બરાબર? તો એના હિસાબે પ્રોબ્લેમ્સ નથી, બરાબર?
હા, નથી.
અને પછી રશિયન પ્રોડક્ટ એમની સાથે યુઝ કરી.
રશિયન પ્રોડક્ટનો પોટ આપેલો છે 35 દિવસે આપણે ફ્લાવરિંગ માટે આપેલો હતો.
હમ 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 હમ
ત્યાર પછી અઠવાડિયા પછી ફ્લાવરનો આપણે સ્પ્રે કરેલો છે ફ્લાવરિંગ માટે.
હમ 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 પહેલો સ્ટેપ આ અને બીજો સ્ટેપ એ.
હા
ફ્લાવરિંગ માટે બે સ્ટેપ આપેલા છે, પેલો એ અને બીજો આવડો આ, બરાબર?
હા.
પછી શું આપેલું છે?
પછી આપણે મગફળી 50 દિવસની થઈ ત્યારે સીએમએસપી આપેલું છે.
Calcium, magnesium સલ્ફર ને પોટાશ, આ બધા જ કન્ટેન એની અંદર આવી છે.
હા, બાકી હા, કન્ટેન આપેલા છે.
એ નીચેથી ઓકે, સ્પ્રેની અંદર આપેલું છે કે નીચે પિયતની અંદર આપેલું છે.
ડિવેરિયાનો પણ યુઝ કરેલો છે. હવે તમે નહીં, પીએચ સાથે આપેલું છે.
અને આટલી ટ્રીટમેન્ટ હજી આની અંદર થઈ છે.
હા, તમે બંધારણ જોઈ શકો છો મગફળીનું કેવું છે, શું છે.
અને માર્કેટમાં તમે બધા ઘણા ઘેરા જોવો છો, એ ઘેરાની અંદર ને આપણી ડિફરન્ટ. હવે તમે મગફળી ઉપાડો તો જ ખબર પડી શકે કે કેવું છે એમ.
નહીં, તમે જોઈ શકો છો નજર સામે શું છે, કેમ છે તે.
60-65 દિવસની ગમે ત્યાંથી ઉપાડી લ્યો ને.
ગમે ત્યાંથી ઉપાડી લ્યો.
હા, જો એમના
આ રિઝલ્ટ જોઈ શકો છો તમારી નરી આંખે.
એમનું બંધારણ પણ સારું છે, કારણ કે આપણે ફ્લાવરિંગના બે સ્ટેજ આપેલા છે ને, એના હિસાબે તમે જોઈ શકો છો. 65 દિવસની મગફળી જો એટલી રોનકવાળી હોય તો આની અંદર સારામાં સારું ઉત્પાદન 100% મળી શકે. તમે જુઓ એના તંતુ મૂળ જુઓ, ખાલી એમની ગાંઠ જુઓ તમે, ક્યાંય પણ કોઈ ફંગલનો પ્રશ્ન કે કોઈ નથી. બરાબર. મગફળી ફેરવો એટલે બધાને ક્વોલિટી ખબર પડે. અને આસાનીથી દર વર્ષે, ઓલા વર્ષે મગફળીમાં કેટલું ઉત્પાદન લીધેલું તમે,
ગયા વર્ષે 30 મણનું આવેલું હતું, 30 મણ.
એના આવતા વર્ષે
એના આગલા વર્ષે 40 મણ થઈ હતી.
ઓકે. અને આ પણ મગફળી અત્યારની કન્ડિશન બહુ સારી એવી છે.
આ કન્ડિશન અત્યારે સારી છે, હવે આગળ જતા વરસાદના હિસાબથી શું થાય.
હા, ના, નો પ્રોબ્લેમ્સ આવે, કારણ કે આપણે ટોટલી ટ્રીટમેન્ટ એડવાન્સ કરીએ છીએ એટલા માટે.
હા,
હવે નોર્મલી જે ખેતી છે એની અંદર આવી રીતના બની શકે? ડેનિશભાઈ, પહેલા તમે એ કરતા હતા, 3 વર્ષથી આ કોન્સેપ્ટની, તો ધાર્યું ઉત્પાદન લઈ શકો છો ને?
ન બની શકે. હા, ના, ઉત્પાદન ન મળતું અને બીજા નંબરમાં ખર્ચ પણ વધી જતો.
વધી જતો. અને આની અંદર 3 વર્ષ થયા
આમાં ખર્ચ પણ ઓછો લાગે છે અને બેસ્ટ ઉત્પાદન મળે, બેસ્ટ ક્વોલિટી મળે છે.
અને જમીન કેટલી સક્ષમ થઈ છે 3 વર્ષની અંદર?
નહીં, જમીનમાં બહુ આમ અત્યારે આપણે ખેડ કરી તો આ તે ગમે ત્યારે ઢેફાવાળું કે આ તે કાંઈ રહેતું નથી, એકદમ ભરભરીને પોચી બની જાય છે.
હા, કારણ કે મેઇન વસ્તુ એ જ છે કે આપણે જમીન કમ્પ્લીટ કરશું તો ધાર્યું ઉત્પાદન લઈ શકશું.
અને અત્યારે જમીનમાં અળસિયાનું પ્રમાણ પણ વધારે છે.
3 વર્ષ થઈ ગયા છે તમારા, એટલે આપણે જે પ્રોડક્ટ્સ આપીએ છીએ બધી જ બેક્ટેરિયા બેઝ છે અને એક સિસ્ટમ સાથે કામ કરીએ છીએ.
હા,
આની અંદર પેસ્ટિસાઇડ્સના ક્યારેય સ્પ્રે કરવા પડે છે?
નહીં, ક્યારેય જરૂરિયાત નથી પડતી.
ક્યારેય નથી, ક્યારેય નથી પડતી. તો તમે જોઈ શકો છો કે તો સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર પોસિબલ શું કામે છે. હવે હું તમને એક મસ્ત નાનો પોઈન્ટ બતાવું છું કે ડેનિશભાઈ, અત્યારે જે મગફળી હોય છે, આપણે જનરલી જે રાઉન્ડ મારવાનો આવે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આપવામાં આવે તો આપણે કોઈ પણ પેસ્ટિસાઇડ્સ ની અંદર કે ગમે ત્યારે આપણે ક્યારે સ્પ્રે કરીએ ફ્લાવરિંગ નો? 50-55 દિવસે, બરાબર.
50-55 દિવસે,
હવે આ મગફળી છે ને એ 65 દિવસની છે, બરાબર, 61 દિવસની છે.
61 દિવસની
61 દિવસની અંદર આ કન્ડિશન છે. હું તમને એક જ વસ્તુ બતાવવા માંગુ છું કે પહેલો સ્ટેજ છે ને એ આપણે 30 થી 37 દિવસે અપાવેલો હતો ને?
રસ. નો આપેલો હતો. હા.
તો એની અંદર બંધારણ બેસી ગયું, બરાબર? નાની નાની તમે જુઓ, એમની સુયા બેસવાની સંખ્યા છે ને એ શોર્ટ ટાઈમે છે.
હા, બીબડા.
અને બીજો સ્પ્રે આપણે આપ્યો હતો હા, ફ્લાવર.
ફ્લાવરનો.
આ છે 45 થી 55 દિવસે આપ્યો હતો.
45.
તો જ્યારે હજી બધાના ખેતરની અંદર જ્યારે હજી તો આ સ્ટેપ ફ્લાવરિંગ નો ચાલતો હોય ને ત્યાં અહીંયા માલ બંધાઈ ગયો છે. બે સ્ટેપ શું કામે? આ જ કારણોસર આપણે બે સ્ટેપ મરાવીએ છીએ. હવે મગફળીની અંદર હવે આને ક્વોલિટી મેન્ટેન કરવાની છે. તો મગફળીની અંદર હવે કયો ટાઈમિંગ આવ્યો? 60-65 દિવસે. તો 60-65 દિવસે આપણે શું આપશું એવી રીતના? તો ટ્રાઇકોડર્મા આપશું, કારણ કે સફેદ ફૂગના ઇસ્યુ આવશે ડોડવાની આજુબાજુમાં, એટલે એ ન આવે એની સેફટી માટે આપણે ટ્રાઇકોડર્મા આપી દેશું. અને ઉપરથી માઇક્રોન્યુટન્સ ગ્રેડ આપશું, કારણ કે શું કામે કે એના હિસાબે એનો છોડવો, એનો જે દાણો છે ને એ કમ્પ્લીટ થશે, તો વજનમાં કમ્પ્લીટ નીકળશે. હવે ડેનિશભાઈ, આ જે અત્યારની જે કન્ડિશન છે, તો તમે તો ખેડૂત છો, તો દર વર્ષે તમે એક ખેડૂત હોય એ ડોડવા જોઈને નીચે એનો માલ જોઈને ડિસાઈડ કરતા હોય કે કેટલું ઉત્પાદન મળશે. તો આપણે 75% તો પહોંચી ગયા છીએ, 25% જ ખેલ બાકી છે, તો ઉત્પાદન કેટલું મળી શકે એની અંદર?
અત્યારે આ જોતા અત્યારે જોઈએ તો 30 મણ પ્લસ તો ઉત્પાદન મળી જ જશે.
તો સારામાં સારું ઉત્પાદન કહેવાય. અને ટ્રીટમેન્ટની અંદર જો એડવાન્સ ટ્રીટમેન્ટ ન જ મહત્વની છે, જેટલી એડવાન્સ કર્યું, આવ્યા પછી સોલ્યુશન લેવા જાય એટલે થોડુંક ટફ થઈ જાય બધા માટે.
તકલીફ બને.
એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ એ સારામાં સારો છે. અને હું એક વાત કરવા માંગુ છું કે પેલા આપણા ફાર્મર હતા, 3 વર્ષ પહેલા જ્યારે એ ફાર્મર હતા, અત્યારે ભાયાવદરની જે દુકાન પોતે સંભાળે છે. અહીંયા ઘણા બધા ખેડૂતોને પોતે એક સપ્લાય કરે છે, પોતે એક કામ કરે છે કે ઓર્ગેનિક દિશામાં લોકો ખેડૂતો વળી શકે વધારે ને વધારે. હું એક કામ કરું એવી રીતના ઘણા બધા કામ કરે છે અને એમાં ડેનિશભાઈનો મોટો હાથ છે કે ખેડૂતોને ઓર્ગેનિક તરફ લઈ જવાનો. એ જ હેતુ છે ને ડેનિશભાઈ, કે ઓર્ગેનિક ખેતી ઊંચી આવશે તો આપણા બધાનું જીવન કહીએ ને તો સારું છે, ભવિષ્ય સારું છે.
હા, ભવિષ્ય સારું રહેશે.
તો નોર્મલ ખેતી કરતા ઓર્ગેનિક ખેતી તરફ બધા જ વળીએ. અને મારો નંબર છે 9429567650. અને ભાયાવદરની આજુબાજુમાં નવા મારો વિડીયોઝ જોતા હોય અને નવા લોકોને વાપરવું હોય તો અહીંથી જેનિલભાઈ દલસાણીયા, જે ડેનિશભાઈના ભાઈ છે, એ દુકાન ચલાવે છે. અને આપણું એડ્રેસ એક આપી દેજો ને.
આપણું એડ્રેસ છે વડાળી રોડ, ભાયાવદર.
અને દુકાનનું હજી નામ પેલા રામ પંપ હતું ને?
રામ શ્રી, પેલા શ્રીરામ પંપ હતું, અત્યારે છે શ્રીરામ ઓર્ગેનિક.
હા, શ્રીરામ ઓર્ગેનિક. તો અહીંયાથી તમને ટોટલી ટ્રીટમેન્ટ મળી જશે. અને નંબર એકવાર આપી.
અને નંબર છે મોબાઈલ નંબર જેવિનનો છે 9898972014 અને મારો નંબર છે 98796 26030.
હવે કોઈ પણ ટ્રીટમેન્ટ કરવી હોય, મારી ટ્રીટમેન્ટ કરવી હોય તો મૂંઝાવાની કોઈ જરૂર જ નથી. ગ્રુપને ફોલો કરશો અને તમને પ્રોડક્ટ્સ અહીંથી બધી જ મળી જશે. સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર જે પણ આ ગામની અંદર છે તો આપણે સર્વિસ બી પ્રોવાઈડ કરીએ છીએ. વર્ષમાં એકાદ વાર આપણે આવીએ છીએ અને વિઝિટ કરીએ છીએ અને પાકની મુલાકાત કરીએ છીએ. એ પણ કઈ જરૂર પડે ડેનિશભાઈ ખરી?
નહીં.
ગ્રુપને ફોલો કરીએ એટલે તમે આસાનીથી, તમે પણ એ જ કરતા હતા ને એટલા વર્ષ સુધી.
ગ્રુપને કરીએ તો. હા.
તો ઓર્ગેનિક ખેતી ઉપર વળવા માટે આપણે બધાને પ્રયાસ કરવા પડશે અને બધા જ સાથે મળીને પ્રયાસ કરીએ એટલે આપણી ઓર્ગેનિક ખેતી ઊંચી આવે, ખેડૂતોના ખર્ચ ઘટી જાય અને ઉત્પાદન સારામાં સારું મળે. એટલા માટેનું જ મેનેજમેન્ટ આપણે કરીએ છીએ. ખેડૂતો કરે તો એને 100% બેનિફિટ મળે શકે. મારો નંબર છે 9429567650. કોઈ પણ મારા ગ્રુપની અંદર જોડાવવું હોય તો મારો નંબર ઉપર કોલિંગ કરી શકે છે યા તો હાઈ કરી અને મેસેજ નાખી શકે છે. ગ્રુપની લિંક પણ માગી શકે છે, તો હું ગ્રુપની લિંક આપી દઈશ. Thank you.